નમસ્કાર મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવતા જ હવે ફરી આંદોલન પર ઉતરી ગયા છે અને લોકોના ભલાઈ માટે કામો કરવા લાગ્યા છે. કારણ કે તમે આ વિડીયોમાં જોઈ શકતા હશો કે આપણા ચૈતરભાઈ વસાવા કંઈક બોલી રહ્યા છે, પરંતુ એ શું બોલી રહ્યા છે એ આ વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા દ્વારા એવું કહેવામાં આવે છે કે હવે ગુજરાતમાં દારૂબંધી થશે અને 100% થશે, તેમાં કોઈ પણ વાતની ચાલશે નહીં, 100% દારૂબંધી થશે અને જે આ ચલાવે છે એ ભાજપના નેતાઓ જ છે અને આવા જ લોકોને દ્વારા દારૂનો ધંધો કરવામાં આવે છે અને આમ પબ્લિકને મારવાની કોશિશ કરવામાં આવે છે, જેથી પબ્લિક ઓછી થાય. તો ચૈતરભાઈ વસાવા આ આંદોલન પર ઉતરી આવ્યા છે અને લોકોના ભલાઈ માટે લોકોની ચિંતા કરતા આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા હવે જેલમાંથી બહાર આવતા જ તેમના કાર્યો કરવા લાગ્યા છે અને આ ભાજપને મોટો ઝટકો અડી શકે છે, કારણ કે આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવતા મોટો ખુલાસો કર્યો છે. હવે ચૈતરભાઈ વસાવા જેલમાં બહાર આવી ગયા છે એટલે ભાજપનો પર્દાફાશ કરી દેવાના છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.